મોરબી જિલ્લા પંચાયતનું રૂ.790 કરોડની કદ સાથેનું બજેટ રજૂ કરાયું, સ્વભંડોળમાં રૂ.24.1 કરોડના કામોની જોગવાઈ કરાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબી જિલ્લા પંચાયતની આજરોજ સોમવારે સામાન્ય સભા જિલ્લા પંચાયતના પ્રમુખ હંસાબેન પારઘી અને ડીડીઓની અધ્યક્ષતામાં યોજાઈ હોય, જેમાં વર્ષ 2025-26 માટે રૂ.790 કરોડની કદ સાથે બજેટ રજૂ કરવામાં આવ્યું હોય, જેને લીલી ઝંડી આપવામાં આવી હતી. આ સાથે જ જિલ્લા પંચાયતમાં સ્વભંડોળના અંદાજપત્ર રૂ.24.1 કરોડનું છે, જેમાં ગત વર્ષ કરતાં રૂ.1.94 કરોડનો વધારો કરવામાં આવ્યો છે.
આજે મોરબી જિલ્લાની જે સામાન્ય સભામાં 2025-26નું જે આપણું બજેટ છે તે લોકોને સ્પર્શે એવું મોરબી જિલ્લાના લોકોને 790 કરોડ 11 લાખનું છે. સામાન્ય વહીવટ ક્ષેત્રે 1 કરોડ 70 લાખની જોગવાઈ કરવામાં આવેલી છે. પંચાયત અને વિકાસ ક્ષેત્રે 10 કરોડ 80 લાખની જોગવાઈ કરવામાં આવેલ છે. શિક્ષણ ક્ષેત્રે 2 કરોડ 30 લાખની જોગવાઈ કરવામાં આવેલી છે અને આરોગ્ય ક્ષેત્રે 1 કરોડ 3 લાખની જોગવાઈ કરવામાં આવેલ છે. આઈસીડીએસ માટે 30 લાખની જોગવાઈ કરવામાં આવી છે. ખેતીવાડી ક્ષેત્રે 21 લાખની જોગવાઈ કરવામાં આવેલી છે. પશુપાલન ક્ષેત્રે 10 લાખ 30 હજારની જોગવાઈ કરવામાં આવેલ છે. સમાજ કલ્યાણ ક્ષેત્રે 1 કરોડ 10 લાખની જોગવાઈ કરવામાં આવેલી છે અને કુદરતી આફતો માટે 91 લાખ, જેમાં 80 લાખની પૂર નિયંત્રણ માટેની જોગવાઈ કરવામાં આવેલ છે અને બાંધકામ ક્ષેત્રે 4 કરોડ 7 લાખની જોગવાઈ કરવામાં આવેલ છે અને સિંચાઈ ક્ષેત્રે 51 લાખની જોગવાઈ કરવામાં આવેલ છે અને પ્રકરણ યોજનાઓ અને કાર્યો માટે 97 લાખની જોગવાઈ કરવામાં આવેલ છે.